ઘણા ઘણા પરિવારોની અંદર એટલા બધા કુસંસ્કારો હોય છે કે ક્યારેક ક્યાંક ભાઈઓ ભાઈઓની અંદર મુશ્કેલીઓ પડી હોય, પછી બધા ભેગા થઈ અને એનું સમાધાન કરતા હોય. હવે ભાઈઓ ભાઈઓ સમાધાન કરતા હોય એમાં બહેનોને વચ્ચે ક્યારેય ના બોલાય. અને ઘણી જગ્યાએ ઘણાય બોલતા હોય છે. આ અવિવેક અને મર્યાદા નથી. જે વસ્તુ જેણે કરવાની હોય, હવે ખાનદાન પરિવારની કુળવધુ હોય તો એ પરિવારના બધા મોટા મોટા વડીલો બેઠા હોય અને એની સામે ઊભા થઈને બોલવા આવે એ મર્યાદા વગરનું લાગે. હા, તમને પૂછવામાં આવે, તમારો મત લેવામાં આવે અને તમે જવાબ આપો તો વાત જુદી છે, પણ અકારણ વચ્ચે ક્યારેય પણ બોલાય નહીં. અને જે બોલે એની ખાનદાનીને તરત જ કલંક લાગે. તમને મોઢે કોઈ ન કે, સમાધાન કરવાવાળા જાય ને એટલે તરત રસ્તામાં વાતો કરતા જાય. એટલે જે કામની અંદર જેને ઇન્વોલ્વ કર્યા હોય ને એણે જ એ કામને પતાવવું, બાકી બીજાએ વચમાં ખોટું ક્યારેય પણ ડાપણ કરવું નહીં. એટલે સમય પારખી અને વાત કરવી, શું કહેવું, કોની સામે કહેવું એ પણ વિવેક હોવો જોઈએ. કેટલું કહેવું એ વિવેક હોય. આટલું કહેવાનું હોય એમાંથી એટલું બધું ક્રોધના આવેશમાં આવીને બોલે કે ન પૂછો વાત, આખી બાજી બગાડી નાખે. ઘણા સમાધાન કરવા ગયા હોય તો બધાડીને આવે.